નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, રાત્રે સૂતી વખતે નાભી પર હાથ રાખીને આ બે શબ્દો બોલી દેજો, આખી દુનિયા તમારા પગમાં પડી જશે. તમે એટલા પૈસા કમશો કે તેને સંભાળવા પણ મુશ્કેલ થઈ જશે. તમારી સાત જન્મોની ગરીબી દૂર થઈ જશે. કારણ કે મિત્રો, તમારી નાભી તમારા ભાગ્યને બદલવાની ચાવી છે. મિત્રો, તમારા જીવનનું સૌથી મોટું રહસ્ય તમારી નાભીમાં છુપાયેલું છે અને આ એ જ જગ્યા છે જ્યાંથી ભગવાન વિષ્ણુની નાભીમાંથી કમળ નીકળ્યું હતું અને બ્રહ્માજી પ્રગટ થયા હતા. બ્રહ્માંડની રચના એ જ નાભીમાંથી થઈ હતી. તો મિત્રો, તમારું ભાગ્ય પણ આ નાભીમાંથી બદલાશે. તમારે રાત્રે સૂતી વખતે ફક્ત બે ચમત્કારિક શબ્દો બોલવાના છે. તમારા નાભી પર હાથ રાખો અને પછી જુઓ, તમને આ બ્રહ્માંડની બધી ખુશીઓ મળશે. પછી તે સંપત્તિ હોય, પરિવારની ખુશી હોય, લગ્નજીવનની ખુશી હોય કે બાળકોની ખુશી હોય, તમને બધું જ મળશે. જીવનની બધી મુશ્કેલીઓથી તમને મુક્તિ મળશે. મારા પ્રિય મિત્રો, તમે ક્યારે સપનામાં પણ વિચાર્યું નહીં હોય તમને એવું જીવન મળી શકે છે. માતા લક્ષ્મી તમને એટલા આશીર્વાદ આપશે કે તમે જ્યાં પણ હાથ મૂકશો ત્યાંથી પૈસા વરસવા લાગશે. મિત્રો, જ્યારે બાળક માતાના ગર્ભમાં મોટો થાય છે ત્યારે તે બાળકને તેની નાભીમાંથી જ પોષણ મળે છે. એટલે કે બાળકને માતાની નાભીમાંથી જ પોષણ મળે છે. જીવનનો પહેલો દરવાજો પણ નાભી જ છે. મિત્રો, જ્યારે તમે નાભી પર હાથ મૂકો છો અને બે ચમત્કારિક શબ્દો બોલો છો ત્યારે મિત્રો, તમારી બધી ઉર્જા અને એકાગ્રતા ત્યાંથી કેન્દ્રિત થશે અને બ્રહ્માંડની બધી શક્તિઓ તમારી જોડી ભરી દેશે. તે તમારા જીવનમાંથી મુશ્કેલીઓ દૂર કરશે. તો ચાલો જાણીએ કે નાભી પર હાથ રાખ્યા પછી તમારે કયા બે શબ્દો બોલવા જોઈએ જેથી તમને તમારા જીવનમાં આવતી બધી મુશ્કેલીઓથી રાહત મળે. જુઓ, એક વ્યક્તિ પૈસા કમાવવા અને પોતાનું જીવન યોગ્ય રીતે ચલાવવા માટે દિવસરાત સખત મહેનત કરે છે. તે દિવસરાત મજૂરી કરે છે. પૈસા કમાવવા માટે તે વિવિધ યુક્તિઓ અપનાવે છે. પરંતુ ઘણીવાર વ્યક્તિને જેટલી મહેનત કરે છે તેટલું મળતું નથી. ઘણીવાર દેવી લક્ષ્મી દરેકના જીવન પર પોતાના આશીર્વાદ વરસાવતી નથી. ઘણા લોકોને દિવસમાં બે ભોજન માટે ઝંખવું પડે છે કારણ કે દેવી લક્ષ્મી તેમના પર કૃપા કરતી નથી. બ્રહ્માંડની શક્તિઓ તેમના પર દયાળુ નથી. તેથી તેઓ ગમે તેટલી મહેનત કરે, ગમે તેટલી યુક્તિઓ અપનાવે, કોઈ ફાયદો થતો નથી. પરંતુ જો આવી પરિસ્થિતિમાં કોઈ ખાસ ઉપાય કરવામાં આવે તો મિત્રો, તે વ્યક્તિનું ભાગ્ય સુધરે છે.
દેવી લક્ષ્મીના આશીર્વાદ તે વ્યક્તિ પર પણ આવવા લાગે છે. મિત્રો, હવે તમારી સાથે પણ એવું જ થશે. મિત્રો, હવે તમારા ખરાબ નસીબને વારંવાર કોસવાનું બંધ કરો, કારણ કે આ વિડિયો જોયા પછી તમારું જીવન એક નવો રસ્તો લેવા જઈ રહ્યું છે. મિત્રો, હવેથી તમને તે બધું મળશે. તમને દરેક સુખ મળશે. પછી તે પૈસા હોય, પ્રેમ હોય, લગ્ન હોય, બાળકો હોય કે દુનિયાની કોઈ પણ ખુશી હોય, તમને બધું જ મળશે. કારણ કે હું તમારા માટે એક એવો ઉપાય લઈને આવ્યો છું જે કોઈ જાણતું નથી અને જે કોઈ કહેતું નથી, પણ આજે હું તમને કહી રહ્યો છું. હું તમને ફક્ત હાથ જોડીને વિનંતી કરીશ કે ઉપાય કોઈને ન જણાવો. જ્યારે તમે આ ઉપાય કરો છો ત્યારે કોઈને કહો નહીં, કારણ કે જ્યારે તમે આ ઉપાય કરો છો અને જો તમે કોઈને કહો છો તો તમારું કામ જે લગભગ થઈ ગયું હતું તે બગડી જશે, પછી તે વસ્તુનો તમારા પર કોઈ પ્રભાવ પડશે નહીં. તેથી તમારે કોઈને કહેવું જોઈએ નહીં. તો હું તમને બે શબ્દોમાં કહી દઉં છું, પરંતુ તે પહેલા આ વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખો. જુઓ મિત્રો, આ એક ખૂબ જ મહત્વપૂર્ણ વિડિયો છે, ખૂબ મહેનતથી બનાવવામાં આવ્યો છે. આ વિડિયો ફક્ત અને ફક્ત તમારા માટે બનાવવામાં આવ્યો છે, તો કૃપા કરીને આજના મહત્વપૂર્ણ વિડિયોને અંત સુધી જરૂર જોવો. મિત્રો, હું તમને જણાવી દઉં કે આપણા હિન્દુ ધર્મમાં ઘણા બધા મંત્રો છે, ઘણા બધા એવા સ્ત્રોત છે જેના વાંચનથી આપણા દુઃખ અને મુશ્કેલીઓ દૂર થાય છે, આપણું મન અને શરીર બંનેને ફાયદો થાય છે. મિત્રો, હું તમને જણાવી દઉં કે આ ઉપાય કરવાથી તમારું મન એકાગ્ર થશે, રોગોનો નાશ થશે, તમને દુનિયાની બધી ખુશીઓ મળશે, ધનની અછત દૂર થશે, દેવી લક્ષ્મી તમારા ઘરમાં આવશે, દેવી લક્ષ્મી તમારા ઘરમાં રહેશે અને હંમેશા રહેશે. ઘણા લોકો સખત મહેનત કરે છે, પરંતુ પૈસા તેમની સાથે રહેતા નથી, કારણ કે તેમના હાથમાં રહેલી લક્ષ્મી તેમની સાથે રહેતી નથી. પરંતુ હવેથી આ ઉપાય કર્યા પછી દેવી લક્ષ્મી તમારા ઘરમાં તમારા હાથમાં રહેવા લાગશે. હું તમને જણાવી દઉં કે જો તમારા જીવનમાં કોઈ સમસ્યા લાંબા સમયથી ચાલી રહી છે તો હું તમને તેમાંથી બહાર નીકળવાનો ઉપાય જણાવવા જઈ રહ્યો છું. મિત્રો, હું તમને જણાવી દઉં કે તમારા જીવનમાં ઘણી મુશ્કેલીઓ આવી શકે છે. જુઓ, આ દુનિયામાં વિવિધ પ્રકારના લોકો વિવિધ પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે.
તમને સંપત્તિના અભાવે મુશ્કેલી આવી શકે છે, એટલે કે તમારી પાસે પૂરતી સંપત્તિ એટલે કે પૈસા નથી. પૈસાને કારણે જીવનમાં ઘણી મુશ્કેલીઓ આવે છે. તો મિત્રો, હું તમને એક એવો ઉપાય જણાવીશ જેના દ્વારા તમારા જીવનમાં સંપત્તિનો પૂર આવશે. તમે એટલા પૈસા કમાશો કે તેને સંભાળવા મુશ્કેલ થશે. તેના માટે એક અલગ ઉપાય છે. આ પછી ઘણા લોકો તેમના લગ્ન જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે અથવા ઘણા લોકો લગ્ન કરી રહ્યા નથી. ઘણા લોકો તેમના ઈચ્છિત જીવનસાથી શોધી શકતા નથી. તો મિત્રો, હું તમને આ વિષય પર સારી માહિતી આપીશ અને તમને એક ઉપાય જણાવીશ જેના દ્વારા તમે ખૂબ જ જલ્દી લગ્ન કરી શકશો. તમે જે વ્યક્તિ સાથે લગ્ન કરવા માંગો છો તેની સાથે લગ્ન કરી શકશો. ઉપરાંત જો લગ્ન જીવનમાં કોઈ સમસ્યા હોય તો તે પણ દૂર થઈ જશે. પતિ પત્નીના સંબંધો વધુ મધુર બનશે. હું તમને આનો ઉપાય જણાવીશ. આ વાત ત્રીજા નંબરે આવશે. મિત્રો, જો તમે ખૂબ બીમાર રહેશો, તમને કોઈ ગંભીર બીમારી છે, કોઈ મોટી સમસ્યા છે, જેમ કે મિત્રો તમને કેન્સર, ડાયાબિટીસ, હૃદય સંબંધિત કોઈ બીમારી છે, કિડની સંબંધિત કોઈ બીમારી છે, લીવર સંબંધિત કોઈ બીમારી છે, તો તે પણ ખૂબ જ જલ્દી ઠીક થઈ જશે. ઘણા લોકોએ આ ઉપાય કર્યો છે અને ઘણા લોકોને થોડા જ દિવસોમાં સકારાત્મક પરિણામો એટલે કે સારા પરિણામો મળવા લાગ્યા છે. તો મિત્રો, તમારે આ ઉપાય હમણાં જ કરવો જોઈએ અને ઘણા લોકો પર દેવું પણ છે. ઘણા લોકો દિવસે ને દિવસે દેવાના બોજ નીચે દબાઈ રહ્યા છે. જો તેઓ દેવામાંથી બહાર નીકળી શકતા નથી તો તેનો પણ એક ઉકેલ છે. તો શરૂઆતથી અંત સુધી મારી સાથે રહો. પહેલો ઉકેલ બીમાર લોકો માટે હશે. હા, જો તમે દરરોજ બીમાર રહેશો અને વારંવાર હોસ્પિટલમાં જવું પડશે અને તમને ગંભીર બીમારીઓ થઈ રહી છે, તો મિત્રો, એક નાનો ઉકેલ છે. તમારે તમારા નાભી પર હાથ રાખીને ફક્ત બે શબ્દો બોલવા પડશે. શું કરવાનું છે ધ્યાનથી સાંભળો. જ્યારે પણ તમે રાત્રે સૂતા હો, જ્યારે પણ તમે રાત્રે સૂતા હો, ત્યારે તમારે ફક્ત એક જ લવિંગ લેવી પડશે. હા, એક લવિંગ લો. રાત્રે સૂતી વખતે તે લવિંગ તમારી નાભી પર રાખો. તે લવિંગ તમારી નાભી પર રાખો અને તમારો હાથ લવિંગ પર રાખો અને ફક્ત બે શબ્દો બોલો. અને તે બે શબ્દો આ છે, ધ્યાનથી સાંભળો. તે શબ્દ છે ઓમ રિંગ. મિત્રો, હા, ઓમ રિંગ. આ શબ્દનો અર્થ ઓમ એટલે કે બ્રહ્માંડની શક્તિઓ છે.
હા મિત્રો, બ્રહ્માંડની બધી શક્તિઓ ઓમ સાથે જોડાયેલી છે અને બીજો છે ડિંગ. આ સ્વાસ્થ્ય અને શક્તિનો બીજ મંત્ર છે. મિત્રો, હવે તે કેવી રીતે કરવું? ધ્યાનથી સાંભળો. તમે રાત્રે સૂતા હતા. સૂતા પહેલા તમારી નાભી પર લવિંગ મૂકો. તમારી આંખો બંધ કરો, નાભી પર હાથ રાખો અને તમારા સૌથી વિશ્વસનીય દેવતાનું ધ્યાન કરો. એટલે કે જો તમારા કુલ દેવતા ભગવાન ભોલેનાથ, બજરંગબલી અને જેમને તમે સૌથી વધુ માનતા હો, તો તમારે આ મંત્રનો જાપ કરવો પડશે. મારા પર વિશ્વાસ કરો, તમારા બધા રોગો થોડા જ દિવસોમાં મટી જશે. મિત્રો, તમારે ઊંડો શ્વાસ લેવો પડશે. સાત વખત ઊંડો શ્વાસ લો અને શ્વાસ છોડતી વખતે આ મંત્રનો ત્રણ વખત જાપ કરો. તમારે કલ્પના કરવી પડશે કે નાભીમાંથી સોનેરી પ્રકાશ નીકળી રહ્યો છે અને શરીરનો દરેક રોગ બળી રહ્યો છે. તમારે તેને આ રીતે સમજવું પડશે. તમારે માનવું પડશે કે મારા શરીરના બધા દુઃખ દૂર થઈ રહ્યા છે, કારણ કે મિત્રો, તમારું આખું શરીર નાભી સાથે જોડાયેલું છે. નાભી બરાબર છે. બ્રહ્માંડની બધી શક્તિઓ જોડાયેલી છે. મારો વિશ્વાસ કરો, તમને એટલી રાહત મળશે કે તમે ક્યારે સ્વપ્નમાં પણ વિચાર્યું ન હશે. તમે હોસ્પિટલ જવાનું બંધ કરી દેશો. તમને સ્વાસ્થ્યમાં ચમત્કારિક ફેરફારો જોવા મળશે. મિત્રો, તો આ ઉપાય ચોક્કસ કરો. જો તમને મંત્ર સમજાયો નથી તો કોમેન્ટમાં પૂછો. શક્ય છે કે આપણા બોલવામાં અને સાંભળવામાં થોડો ફરક પડી શકે છે, તેથી કોમેન્ટમાં પૂછો. હવે બીજો ઉપાય છે દેવાથી મુક્તિ મેળવવા માટે ધ્યાનથી સાંભળો. મિત્રો, તે બે શબ્દો શું છે અને શું ક્રિયા કરવી છે? જુઓ, તમારે થોડું ગંદુ પાણી લેવું પડશે. થોડું ગંગાજળ લો. રાત્રે સૂતી વખતે તે ગંગાજળના બે ટીપા તમારી નાભીમાં નાખો. હા, તમારી નાભીમાં નાખો અને તે ગંદા પાણીના બે ટીપા નાખો. ઘણા લોકો પાસે ગંગાજળ નથી, તેથી તમે સ્વચ્છ પાણી લઈ શકો છો. એકદમ સ્વચ્છ પાણી લો અને તમે તેના બે ટીપા તમારી નાભીમાં નાખી શકો છો. પરંતુ જો તમારી પાસે ગંદુ પાણી હોય તો તમારે તેનો ઉપયોગ કરવો જ જોઈએ. હવે તમે બે ટીપા નાખ્યા છે. તમે આ ઉપાય કોઈપણ મંગળવાર કે બુધવારે રાત્રે કરી શકો છો.
તમારે તમારો જમણો હાથ નાભી પર રાખીને અગિયાર વાર જાપ કરવાનો રહેશે. હા મિત્રો, તમારે આ મંત્ર બોલવો પડશે અને કલ્પના કરવી પડશે કે તમારા બધા દેવા માટીમાં ફેરવાઈ રહ્યા છે અને તમારા પગ નીચે દટાઈ રહ્યા છે અને આ ઉપાય સતત એકવીસ દિવસ સુધી કરવો પડશે. આનાથી તમને દેવા અને નાણાકીય અવરોધોથી મુક્તિ મળશે. મિત્રો, તમારા પર જે પણ દેવું છે તે ખૂબ જ જલ્દી સમાપ્ત થઈ જશે. મિત્રો, તમારે આ ઉપાય ચોક્કસ કરવો જોઈએ. તમારે તેને બુધવાર કે મંગળવારથી શરૂ કરવો પડશે અને દિવસો સુધી આ ઉપાય સતત કરતા રહેવું પડશે. હવે હું તમને ત્રીજી વાત કહી રહ્યો છું. જો તમે પૈસા ઈચ્છો છો, ધનવાન બનવા માંગો છો, તો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીનો આશીર્વાદ હંમેશા તમારા પર રહે, માતા લક્ષ્મી ક્યારે તમારા ઘર છોડીને ન જાય. તમે થોડી મહેનતથી ઘણા પૈસા કમાઈ શકો છો. થોડી મહેનતથી ઘણા પૈસા કમાઈ શકો છો. તો હું તમને એક એવો ઉપાય જણાવી રહ્યો છું જેના દ્વારા તમે ઓછી મહેનતથી ઘણા પૈસા કમાઈ શકશો. મિત્રો, તમે હંમેશા માતા લક્ષ્મીના આશ્રયમાં રહેશો. તમારા પરિવારમાં દરેક વ્યક્તિ ખૂબ પૈસા કમાશે. મિત્રો, તમને તમારા જીવનમાં જે પૈસાની અછતનો સામનો કરવો પડી રહ્યો છે તેમાંથી પણ રાહત મળશે. મિત્રો, તમારે દર શુક્રવારે રાત્રે ઉપાય કરવો પડશે. તમારે દર શુક્રવારે રાત્રે આ ઉપાય કરવો પડશે. ઉપાય શું છે? ધ્યાનથી સાંભળો. જો તમે ચાંદીની વીંટી પહેરો છો તો તે ખૂબ જ સારી વાત છે. જો તમે તેને પહેરતા નથી તો તેને પહેરવાનું શરૂ કરો. ચાંદીની વીંટી પહેરવાનું શરૂ કરો. જ્યારે તમે રાત્રે સૂઈ જાઓ છો ત્યારે તે ચાંદીની વીંટી તમારી નાભી પર રાખો. હા, તેને તમારી નાભી પર રાખો અને તેના પર તમારો હાથ મૂકો. તે જમણો હાથ હોવો જોઈએ અને તમારે તેને નાભી પર રાખવાની છે. ચાંદી શુક્ર અને દેવી લક્ષ્મી સાથે સંબંધિત છે. મિત્રો, દેવી લક્ષ્મીને ચાંદી ખૂબ જ પ્રિય હતી અને જો શુક્ર બળવાન હોય તો દેવી લક્ષ્મી આપમેળે તમારા પર પોતાના આશીર્વાદ વરસાવશે. આ બ્રહ્માંડની બધી શક્તિઓ નાભી સાથે જોડાયેલી છે. શરીરના દરેક ભાગની બધી ઉર્જા નાભી સાથે જોડાયેલી છે. તો મિત્રો, આવી સ્થિતિમાં તમારે આ ઉપાય આ રીતે કરવો પડશે. મિત્રો, શુક્રવારે તમારે તમારી નાભી પર ચાંદીની વીંટી રાખવી પડશે અને તમારા જમણા હાથને તેના પર રાખવી પડશે અને આ બે શબ્દો બોલવા પડશે અને તે શબ્દ છે શ્રીજી હા ઓમ શ્રી. તમારે આ મંત્રનો ઓછામાં ઓછો એકવીસ વાર જાપ કરવો પડશે અને ઊંડો શ્વાસ લેતા પોતાનો આભાર માનવો પડશે.
તમારે પોતાને ધનવાન માનવા પડશે. જેમ તમારે વિચારવું પડશે કે હું ખૂબ ધનવાન બની ગયો છું, મારી પાસે ઘણા પૈસા છે, મારા ખાતામાં લાખો અને કરોડો રૂપિયા છે. તમારે આ વિચારવું પડશે. મિત્રો, તમારા બ્રહ્માંડની શક્તિઓની સીધી અસર તમારા જીવન પર વાસ્તવિક રીતે આવવા લાગશે. તમે જે પણ વિચારો છો, જે પણ વિચારો છો તે થવા લાગશે. મારો વિશ્વાસ કરો, થોડા જ દિવસોમાં દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારા પર વરસવા લાગશે. મિત્રો, મેં તમને આ બધા ઉપાયો કહી દીધા છે, પણ એક વાત યાદ રાખો કે જ્યારે પણ તમે ઉપાય કરો છો ત્યારે તમારા મનમાં શ્રદ્ધા અને ભક્તિ હોવી ખૂબ જ જરૂરી છે. તમારે તમારી નાભીને શુદ્ધ અને સ્વચ્છ રાખવી પડશે અને જો શક્ય હોય તો તો મિત્રો, દરરોજ સાંજે ભગવાનના સ્થાન પર દીવો પ્રગટાવો. મિત્રો, દરરોજ સમય જુઓ અને તમારે ઉપાય દરરોજ સમય અનુસાર કરવાનો છે. રાત્રે સૂતા પહેલા ઉપાય કરવાનો છે. જો તમારે બીજા કોઈને કહેવું હોય તો જણાવશો નહીં, પણ હા, જો કોઈ નજીકમાં સૂઈ જાય અને તેને ખબર પડે તો કોઈ વાંધો નથી, પણ જાણી જોઈને સામે રહીને કોઈને જણાવશો નહીં. આ ઉપાય કરવાથી તમને થોડા જ દિવસોમાં ઉપાયના પરિણામો મળવા લાગશે. મેં તમને બધું વિગતવાર કહ્યું છે. તો મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.